બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નગરપાલિકામાં આજે સાધારણ બોર્ડની બેઠક મળી હતી. જો કે વિપક્ષે વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા કરવા જતાં જ શાસક પક્ષ દ્વારા પાંચ જ મિનિટમાં બોર્ડ પૂરું કરીને રવાના થઈ ગયા હતા. જો કે નગરપાલિકામાં પાંત્રીસ સબમર્સિબલ મોટરો તેમજ સેનિટેશનમાં થતો ભ્રષ્ટાચાર અને નવીન ગાડી ખરીદવા મામલે વિપક્ષ દ્વારા આવાજ ઉઠાવવામાં આવતા શાસક પક્ષ દ્વારા તાત્કાલિક ધોરણે તમામ મુદ્દાઓને મંજૂર કરીને પાંચ જ મિનિટમાં બોર્ડ પૂરું કરીને રવાના થયા હતા. પાલનપુર નગરપાલિકા ખાતે આજે સાધારણ બોર્ડની બેઠક યોજાઈ હતી. જો કે આ બોર્ડની બેઠકમાં વિવિધ વિકાસના મુદ્દાઓ રજૂ કરવામાં આવતા વિપક્ષ દ્વારા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવાનું કહેતા જ શાસક પક્ષ દ્વારા તમામ મુદ્દાઓને મંજૂર કરીને પાંચ જ મિનિટમાં બોર્ડ પૂરું કરીને રવાના થયા હતા. જો કે વિપક્ષ દ્વારા પાલનપુર શહેરના વિકાસના કામોમાં નગરપાલિકાના શાસકો દ્વારા ભ્રષ્ટાચાર થયો હોવા અંગેની ચર્ચા કરવામાં આવી રહી હતી. વિપક્ષી પાલનપુર નગરપાલિકા દ્વારા પાણીના બોર માટે પાંત્રીસ નવી સબમર્સિબલ મોટરો ખરીદવામાં આવી છે, તેમજ એક નવી બોલેરો કાર ખરીદવામાં આવી છે. જો કે વિપક્ષનું કહેવું છે કે નગરપાલિકાના ચુમ્માલીસ નગરસેવકોને વિશ્વાસમાં લીધા વિના માત્ર પ્રમુખ, ચીફ ઓફિસર અને પાણી પુરવઠાના ચેરમેન દ્વારા આ સમગ્ર કૌભાંડ આચરવામાં આવ્યું છે અને લાખો રૂપિયાના બિલો માત્ર પંદર દિવસમાં ચૂકવી દેવામાં આવ્યા છે. તો બીજી બાજુ વિપક્ષે સેનિટેશનની કામગીરીને લઈને પણ ગંભીર આક્ષેપો કર્યા હતા. જો કે નગરપાલિકાની સાધારણ સભા પાંચ જ મિનિટમાં પૂરી થઈ જતા વિપક્ષના નગરસેવકો દ્વારા શાસક પક્ષ સામે ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. જો કે મહત્વની વાત એ છે કે પાલનપુર નગરપાલિકાના ભાજપના જ પૂર્વ પ્રમુખ દ્વારા ભ્રષ્ટાચાર મામલે વર્તમાન પ્રમુખ ઉપર જે આક્ષેપો કરવામાં આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી અને પ્રમુખના રાજીનામાની માંગ કરી હતી, તે અંગે વિપક્ષે ચૂપકીદી સેવી દેતા અનેક તર્ક વિતર્ક જોવા મળ્યા હતા. જો કે ચીફ પાલિકા પ્રમુખનું કહેવું છે કે પાલનપુરમાં પાણીનો પુરવઠો પૂરું પાડતા બોરો માટે જે મોટરો લાવવામાં આવી હતી તે મોટરોને ઘણા વર્ષો થઈ જવાથી નવીન મોટરોની ખરીદી કરવામાં આવી છે. જ્યારે વિપક્ષ દ્વારા જે આક્ષેપો કરવામાં આવ્યા છે તે તમામ પાયા વિહોણા છે અને પાલનપુર શહેરના વિકાસ માટે જે વીસ કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે તે તમામ મુદ્દાઓને લઈને આજે સાધારણ સભામાં બોર્ડની બેઠક યોજાઈ હતી.
આજે નગરપાલિકાની સાધારણ સભા હતી. આજે ઘણા બધા પાલનપુર શહેરને લઈને મુદ્દા હતા, જેમ કે પાણી હોય કે કોઈ પણ મુદ્દા હોય, પણ આંકડાકીયમાં એમને જ્યારે પાલનપુરની પ્રજાને કોઈ વિધવા હોય એમના ટેક્સ વેરા માફી કરવા માટે ટાઈમ છે નહીં. પાલનપુરમાં ઓલરેડી ત્રણ ત્રણ ગાડીઓ છે, પણ આ ચોથી ગાડી કોના રેમ રાયમાં લાયા છે ચીફ ઓફિસર, એ પણ નગરપાલિકાના સાચી સભ્યોને ખબર છે. એની અમને તો વિશ્વાસમાં ક્યારે આ સત્તા પક્ષે પૂછ્યું જ છે નહીં. પણ જ્યારે ત્રણ ત્રણ ગાડી હોય અને અગાઉ પણ ત્રણ બોર્ડ પહેલાં આ મુદ્દો ગાડીનો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીના શાસિત લોકોએ જ, પ્રમુખે જ આ મુદ્દો સ્ટોપ કરાયો હતો. કોની રેમ રાયમાં આ ચીફ ઓફિસરની ન્યૂ લક્ઝરી ગાડી આવી છે? માત્ર પાલનપુરની પ્રજાના પૈસે તાગડદીનના અને કેમ કરી અને ટકાવારીમાં એમનો લાભ લેવો, કેમ કરી અને પાલનપુરની પ્રજાનો વિકાસ રૂંધાવો, એ આ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
પાણીની મોટરો લાવી છે,
આજે પાલનપુરમાં પાણીની મોટરો લાવી છે એક જ સાથે પાંત્રીસ, એમની વેલિડિટી હોય છ મહિને, કોઈ ત્રણ મહિને બગડે, કોઈ છ મહિને બગડે, કોઈ બાર મહિને, એવી તો ગેરંટી કોઈ કંપનીએ આપી નહીં હોય. બાર મહિના સિવાય કોઈ ઉપર ગેરંટી આપી નહીં હોય, પણ એમની એવી કઈ મિલી ભગત હતી કે એમને એક જ વીસ દિવસમાં પંચાવન લાખ રૂપિયા ચૂકવી દીધા છે. આજે પાંત્રીસ પાંત્રીસ મોટર, આજે એક માણસ કંપનીની મોટર લેવા જાય તો પચીસ હજારની મોટર આવે, એવી પચીસ હજારની મોટરના આજે પંચોતેર હજારનું બિલ બન્યું છે. આજે દસ હજારની મોટરના અઠ્યાવીસ હજારના બિલ બન્યા છે. અને એવી તો પાંત્રીસ, તમને એવો આજ સુધી તો ઇતિહાસમાં એવું ક્યારે થયું નથી કે મોટરનો સ્ટોક કરવો પડે કે ભાઈ મોટર બળી જ જશે, ત્રણ મહિને બળશે કે છ મહિને બળશે કે બાર મહિને. ગેરંટી બાર મહિનાની હોય અને એને પાંત્રીસ મોટરો લાવીને સ્ટોક કર્યો છે. કોના ઈશારે? કોઈક તો ફાઇલ ચલાવતું હશે યા પ્રમુખ ચલાવતા હોય, ચીફ ઓફિસર, કોના ઈશારે આ પંચાવન લાખનું બિલ ચૂકવાયું છે? અને પાલનપુરની પ્રજાના પૈસાનો હિસાબ જો આ પ્રમુખને ચીફ ઓફિસર આપી ના શકતા હોય તો એમને આ સત્તામાં રહેવાનો કોઈ અધિકાર નથી.
પાલનપુર નગરપાલિકામાં સબમર્સિબલ પાંત્રીસ મોટરોની ખરીદી કરવામાં આવી છે અને એક નવી ગાડીની ખરીદી કરવામાં આવી છે. વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે ભ્રષ્ટાચારનો, શું કહેશો?
નગરપાલિકા દ્વારા જે તે વખતે નગરપાલિકાની જે જૂની મોટરો છે, જે વારંવાર ખોટકાવાના તથા એફિશિયન્સીના પ્રશ્નો હતા, તે સાત વર્ષ સાત વર્ષથી દસ વર્ષ સુધીની જૂની જે મોટરો છે, જે તે વખતે સામાન્ય સભામાં ઠરાવ કરી અને નિયમ મુજબની પ્રક્રિયા અનુસરી અને ખરીદ કરવામાં આવેલી છે. આમાં ઈ ટેન્ડરથી કામગીરી કરવામાં આવી છે અને જે લોએસ્ટ એજન્સી હતી તેની પાસેથી જરૂરિયાત મુજબનો સામાન ખરીદવામાં આવેલો છે. તેથી ભ્રષ્ટાચારનો કોઈ પ્રશ્ન રહેતો નથી આની અંદર.
સર, વિપક્ષ દ્વારા એવું કહેવામાં આવે છે કે પંદર જ દિવસમાં બિલ ચૂકવી દેવામાં આવ્યું છે. જો એબો હોય તો આરએમસીમાં જાણ કરવી પડતી હોય છે, પણ એવી કરી નથી, તો શું કહેશો?
ધોરણસર ધોરણસરની મંજૂરીઓ મેળવી અને ચૂકવણું કરવામાં આવેલું છે. આમાં કોઈ મંજૂરી બાકી હોય તેવું નથી અને નિયમ મુજબની પ્રક્રિયા અનુસરી અને જ કામ કામગીરી કરવામાં આવેલી છે.
સર, નગરપાલિકામાં ત્રણ કાર હતી એવું કહેવામાં આવે છે અને ચોથી કાર લેવામાં આવી છે અને
નગરપાલ નગરપાલિકામાં મુખ્ય અધિકારીની ગાડી જે ઘણા વર્ષો જૂની અને વારંવાર ખોટવાવાના પ્રશ્નો ઉપસ્થિત થતા હતા, રસ્તા ઉપર બંધ પડવાના પણ ઘણી વખત પ્રશ્નો ઉપસ્થિત થયેલા છે, જેમાં મેન્ટેનન્સનો ખર્ચો નગરપાલિકાને ખૂબ મોટો પડતો હતો. તેથી જે તે વખતે સામાન્ય સભામાં ઠરાવ કરવામાં આવ્યો હતો નવી ગાડી લેવા માટેનો અને નિયમ મુજબની પ્રક્રિયા અનુસરી અને જેમ પોર્ટલ ઉપરથી ખરીદ કરવામાં આવેલી છે. આમાં ભ્રષ્ટાચારનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થતો નથી.
મુદ્દાઓ ચર્ચામાં આવ્યા અને શું કહેશો?
આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર સ્વર્ણિમ ચોવીસ પચીસના અંદર બાર કરોડની ગ્રાન્ટના વાત મૂકવાની હતી, ઓજી વિસ્તારના આઠ કરોડના, એમ કરીને ટોટલ વીસ કરોડના કામોની આપણે ચર્ચા કરવાની હતી અને આ પ્રકારના વિકાસના વિવિધ કામો આજે જનરલ બોર્ડમાં મૂકવાના મૂકેલા હતા.
સર, ચીફ ઓફિસર ગાડીને લઈને મુદ્દો ચાલ્યો છે, અને કચરા કૌભાંડ કોઈ ચર્ચા થયા વગર બોર્ડ પૂરું કરી દેવામાં આવ્યું, શું કહેશો?
આજે આ આ મુદ્દા હતા નહીં. આજે જે એજન્ડા હતા એજન્ડાના અંદર આ મુદ્દા હતા નહીં, એટલે જ અમે હરેક વખતે વિપક્ષને કહીએ છીએ કે ભાઈ, જે એજન્ડા ઉપરના મુદ્દા હોય એના ઉપરની ચર્ચા કરો, બાકી કોઈ મુદ્દાઓ ચર્ચો નહીં, કે જેના કારણે આપણાને બધાને ખ્યાલ આવે.
સાહેબ, ભાજપના નગરસેવકોમાં ચર્ચા છે કે અમને વિશ્વાસમાં લીધા વગર પાંત્રીસ મોટરોની ખરીદી કરી છે અને ગાડીની ખરીદી કરી છે, શું કહેવું?
ના ના ના, એવું મારા કંઈ ધ્યાને આવ્યું નથી કે ભારતીય જનતા પાર્ટીના કોઈએ કીધું હોય.
વિપક્ષે પણ આક્ષેપ કર્યો સાહેબ, આ બાબતે શું કહેશો?
વિપક્ષે આક્ષેપ કર્યો હશે તો એની કોઈ પણ વસ્તુ હોય, જો પાણી છે એ આવશ્યક સેવામાં આવતું હોય છે અને આવશ્યક સેવામાં બે હજાર સત્તરથી પછીની કોઈ મોટરો નવી ખરીદાઈ નથી અને આ જે વહીવટની પૂરેપૂરી વહીવટના ધ્યાનમાં રાખીને વહીવટી પ્રક્રિયા પ્રમાણે જ આ ખરીદી થયેલી છે.
તમારા જ પક્ષના.
આજે પાલનપુર નગરપાલિકાની જનરલ બોર્ડની મિટિંગ હતી. આ બોર્ડની શરૂઆત થાય ત્યારે ગત બોર્ડ બજેટનું મહત્ત્વનું બોર્ડ હતું. એ બોર્ડની અંદર અમે માહિતી મેળવી હતી કે ગયા બોર્ડના ઠરાવોને એની માહિતી મેળવી. એ બોર્ડની અંદર આ લોકોએ ચેર તરફથી ત્રણ મુદ્દા ઠરાવ કરી દીધો હતો. અમે રજૂઆત કરી કે ગઈ બોર્ડ તો ચાલ્યું જ નથી. મારી પાસે એના પુરાવા રૂપે સીડી છે. સીડીની અંદર સ્પષ્ટ દેખાય છે અધવચ્ચે બોર્ડ પૂરું કર્યા વગર આ લોકો નીકળી ગયા છે. ચેર તરફથી આ લોકો મુદ્દા કઈ રીતે ઠરાવ પસાર કરી શકે? ત્યારે અધ્યક્ષશ્રીને અને આ બોર્ડના સચિવશ્રી, ચીફ ઓફિસરને મેં કહેવાય કીધું કે ભાઈ, આપ સચિવ છો, આ રેકર્ડ સાથે ચેડા થયા છે ને આપણે સરકારશ્રીમાં રિપોર્ટ કરવો જોઈએ. વગર બોર્ડ ચાલે ચેર તરફથી ત્રણ ઠરાવો થયા છે. બીજી વસ્તુ કે આવક ખર્ચના મુદ્દા પર જ્યારે ચર્ચા થઈ ત્યારે અમે રજૂઆત કરી કે આ એજન્ડાની અંદર અમે અભ્યાસ કર્યો એ પ્રમાણે જંતુનાશક દવા હોય, સફાઈના નામે હોય, પાણીના નામે હોય, આ તમામ બાબત હોય કે આઉટસોર્સિંગના કર્મચારીનો ખર્ચ હોય, આ તમામ બાબતે મોટા ખર્ચ બતાડેલા છે. પણ સાચા અર્થની અંદર શહેરના લોકો આ સુવિધાઓથી વંચિત છે. કોઈ જગ્યાએ સફાઈ સંતોષકારક નથી થતી. જે પ્રમાણે.